નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના અને તમામ માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ બોટાદ માર્કેટના તાજા બજાર ભાવ. જુવાર ચારસો ચૌદથી પાંચસો ને છ રૂપિયા, વરિયાળી એક હજાર પંચાવનથી તેરસો ને એંસી રૂપિયા, બાજરી પાંચસોથી પાંચસો ને એકોતેર રૂપિયા, તલ કાળા છત્રીસો પાંચથી એકતાલીસો ને દસ રૂપિયા, મઠ એક હજાર ત્રીસથી એક હજાર ને ત્રીસ રૂપિયા, મેથી નવસો ત્રીસથી નવસો ને ત્રીસ રૂપિયા, અડદ નવસો નેવુંથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ધાણા એક હજાર નેવુંથી અગિયારસો રૂપિયા, જીરું એકતાલીસો પાંચથી અડતાલીસો રૂપિયા, રાયડો નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા, સણિયા એક હજાર સિત્તેરથી તેરસો ને પચાસ રૂપિયા, તલ સફેદ બે હજાર એંસીથી અઠ્યાવીસો ને પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી છસો ને ચુમ્માલીસ રૂપિયા, મગફળી આઠસો નેવુંથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, કપાસ અગિયારસો એંસીથી પંદરસો ને પચાસ રૂપિયા.